નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મહારાષ્ટ્રની વાત કરવાના છીએ અને મહારાષ્ટ્રમાં અત્યારની જે દેવેન્દ્ર ની સરકાર છે એ સરકાર ગમે ત્યારે ડૂલ થઈ શકે કે કેમ એના વિશે આપણે વાત કરવી છે. રાજકારણમાં કશું જ અશક્ય નથી. દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બને છે. થાણેનો રિક્ષાવાળો એ મુખ્યમંત્રી બને છે અને અત્યારે એ નાયબ મુખ્યમંત્રી છે. શરદ પવાર જે અનેકવાર મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બન્યા, કેન્દ્રમાં મંત્રી બન્યા, મજબૂત મરાઠા નેતા, એસીને વટાવી ગયા છે. એમના ભત્રીજા રામે જ એમની પીઠમાં છરી ભોંકી છે અને ક્યારેક એમ પણ કહ્યું કે શરદ પવારે જે વસંતદાદા સાથે કર્યું હતું એ જ એમના ભત્રીજા રામ અજીત દાદાએ એમની સાથે કર્યું. પણ રાજકારણમાં પલટા આવતા બહુ વાર લાગતી નથી. આ એપિસોડમાં અમે જે વાત કરવાના છીએ તર્કબદ્ધ રીતે વાત કરવાના છીએ, શક્યતાઓની વાત કરવાના છીએ. રાજકારણમાં કોઈ પણ શક્યતા એ ગમે ત્યારે આકાર લઈ શકે છે, એ શક્ય પણ બને, ન શક્ય પણ બને. જે કલ્પ્યું ન હોય એવું બની શકે અને મહારાષ્ટ્રમાં તો આવું હંમેશા બનતું રહ્યું છે. છેલ્લા બે દિવસથી મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે બંને પિતરાઈ અને બંને માસિયાઈ એ ફરીને પાછા ભેગા થઈ જાય એવી શક્યતા વ્યક્ત કરાઈ રહી હતી. અને સાથે સાથે કાકા અને ભત્રીજાની મુલાકાતો વધી રહી છે. શરદ પવાર અને અજીત દાદા પવારની મુલાકાતો વધી રહી છે એની પણ ચર્ચા ચાલી રહી હતી. અને આજે તો શિવસેનાના એટલે કે ઉદ્ધવ ઠાકરેના અખબાર, બાળા સાહેબ ઠાકરેના અખબાર સામનાના તંત્રી લેખમાં આ બાબતને બહુ સ્પષ્ટપણે બે ભાઈઓ મળી રહ્યા છે પાછા એની વાત એ અગ્રલેખ રૂપે પ્રગટ થઈ છે. એટલે કંઈક આસમાની સુલતાની થવાની શક્યતાને નકારી શકાય નહીં, એ બાબત આજે અમારે તમને કેવી છે. સાથે સાથે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપના બહુ જ પ્રતિષ્ઠિત એવા અખબાર અને ગિરીશ કુબેર જેના તંત્રી છે એવા અખબાર લોકસત્તા, મરાઠી અખબાર લોકસત્તા, એમાં આજે સમાચાર પ્રગટ થયા છે. કાકા પુતળ્यांच्या ગાઠી બેઠી વાढल्या, दोन्ही पवार पुन्हा एकत्र येणार, अजित पवार म्हणाले राज्याला फायदा. આ બાજુ સંજય રાઉત જેના કાર્યકારી તંત્રી છે અને શિવસેનાના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, રાજ્યસભાના સભ્ય છે, ઉદ્ધવ ઠાકરેના આંખ કાન છે, એ બહુ જ લાંબો અગ્રલેખ લખે છે સામનાની અંદર અને એની અંદર બહુ સ્પષ્ટપણે કહે છે કે રાજ અને ઉદ્ધવ ઠાકરે એ મહારાષ્ટ્રના વ્યાપક હિત માટે ફરીને એકત્ર येणार येण्यास तयार आहे. या बातमीने देशाच्या राजकारणात खळबळ माजली आहे. या बातमीने अनेकांना आनंद झाला, तसे अनेक जण पोटदुखीने बेजार झाले. કેટલાકને પેટમાં ચૂંક ઉપડી અને કેટલાકને આનંદ આનંદ થઈ ગયો. અમે હજુ તમને છેલ્લે સુધી જોવાની વાત એટલા માટે કરીએ છીએ આ એપિસોડ, કારણ કે અમે છેલ્લે કહેવાના છીએ શું પરિસ્થિતિ આકાર લઈ રહી છે એને, અને એટલા માટે જ આપણે એક ઘા ને બે કટકાની ભાષામાં વાત કરીએ છીએ, પણ સાચી વાત, ટકોરાબંધ વાત આપણે કરવી હોય છે અને એટલા માટે હું આધાર સાથે વાત કરું છું. મારી પાસે સામના તમે પણ જોઈ શકો છો, આજનું સામના તમે સામનાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને એનો સંપાદકીય તંત્રી લેખ જુઓ. એ તંત્રી લેખ નું મથાળું છે મહારાષ્ટ્રાલા आणखी काय हवे. આ એ કહે છે કે ભાજપનું રાજકારણ વાપરો અને ફેંકી દો, યુઝ એન્ડ થ્રો એ પ્રકારનું છે. અને ફડણવીસ, દેવેન્દ્ર ફડણવીસ हे देशाचे नाहीत पण महाराष्ट्र राज्याचे तरी कसे होतील. તમને ખ્યાલ હશે કે આ દેવેન્દ્ર ફડણવીસ આમ તો મૂળ નાગપુરના, અલગ વિદર્ભ રાજ્ય આપીશું અમે જો સત્તામાં આવીશું તો. ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં એવું હતું કે મહારાષ્ટ્રથી વિદર્ભને અલગ રાજ્યનો દરજ્જો આપીશું, પણ જ્યારે સત્તામાં આવ્યા ત્યારે એ છે ને ભૂલી ગયા. દેવેન્દ્ર ફડણવીસ તો બે ડગલા આગળ હતા.
દેવેન્દ્રને આમે પાછા પરિવારવાદમાંથી જ આવ્યા, કારણ કે પિતાજી પણ રાજકારણમાં હતા અને એમના કાકા જે કંટ્રોલર ઓફ રેશનિંગ હતા એ અમારા બહુ જ અંગત મિત્ર રહ્યા મુંબઈમાં. પણ એમનો પરિવારવાદ નરેન્દ્ર મોદીને નહીં ખપે. પરિવારવાદ તો માત્ર નહેરુ ગાંધી ફેમિલીનો જ પરિવારવાદ ગણાય, બાકી ભારતીય જનતા પાર્ટીમાં પરિવારવાદ ફાટ ફાટ થતો હોય તો પણ એ પરિવારવાદ ના ગણાય. તમને ખ્યાલ છે કે નાગપુરના જ નીતિન ગડકરી કેન્દ્રમાં મંત્રી છે, સંઘના લાડકા છે. એમણે કહ્યું કે મારા દીકરાઓને ક્યારે હું રાજકારણમાં નહીં આવવા દઉં, હું જીવું છું ત્યાં સુધી એ રાજકારણમાં જ નહીં. એક નીતિન ગડકરી છે જે નરેન્દ્ર મોદીનો ફોટો પણ નથી લગાડતા, એને લેવા માટે કોઈ આવે રેલવે સ્ટેશને કે એરપોર્ટ ઉપર એ ના પાડી દે છે, ઉપરથી એક્શન લઈશ એમ ધમકી આપે જો મને લેવા આવશો તો. અને બીજા ભાઈશ્રી છે ભારતીય જનતા પાર્ટીના દેવેન્દ્ર ફડણવીસ અને એમની પાર્ટી એ મુસ્લિમ વિરોધી પ્રચાર કરે છે, પણ એમના પત્ની જે છે, આમ તો બેન્કર છે, એ મુસ્લિમની સાથે એ રાસડા લે છે. એમના સોશિયલ મીડિયામાં તમે જોઈ શકો છો, એ ગીતો ગાય છે, આધુનિક ગીતો ગાય છે, એના વિડીયો પણ તમને જોવા મળશે. પણ આ ભાઈ શ્રી ફડણવીસે એક પ્રતિજ્ઞા કરી હતી અને એ પ્રતિજ્ઞા એવી હતી કે એમણે કહ્યું હતું કે જ્યાં સુધી અલગ વિદર્ભ રાજ્ય નહીં મળે ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. ભાઈશ્રીએ તો લગ્ન પણ કર્યા, સંતાન પણ થયા અને આખા મહારાષ્ટ્રના એ મુખ્યમંત્રી પણ થઈ ગયા. હવે એ વાત, એ પ્રતિજ્ઞા ભૂલી ગયા. ભારતીય જનતા પાર્ટી પણ એના એજન્ડામાંથી વિદર્ભ રાજ્યને કાઢી નાખ્યું હશે એવું માનું છું, કારણ કે એમણે અલગ તેલંગણ અને અલગ વિદર્ભ રાજ્ય એ બંનેના સંકલ્પ એમણે સંકલ્પ પત્રની અંદર પોતાના મેનિફેસ્ટોમાં કાયમ રાખ્યા હતા. પણ આજે આ રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરેના સમાચાર અને સંજય રાઉતે જે અગ્રલેખ લખ્યો છે અને આ સામના અખબારના જે તંત્રી છે, એડિટર છે, તંત્રી, પ્રકાશક વગેરે વગેરે વગેરે, રશ્મિ ઠાકરે છે, ઉદ્ધવ ઠાકરેના શ્રીમતીજી છે.
શિવસેનાનું ઓફિશિયલ મુખપત્ર છે, એમાં બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે મહારાષ્ટ્રના હિત માટે બંને ભાઈઓ એક થાય એ ખૂબ જરૂરી છે અને રાજ ઠાકરે यांना या एकजुटीचे महत्व पटले आणि उद्धव ठाकरे यांनीही मनमोकळेपणाने प्रतिसाद दिला. બંને જણાએ આ વાત સ્વીકારી છે. મરાઠી માણસાંच्या हितासाठी राज्याचे तरी कसे होतील? એટલે ફડણવીસ ફડણવીસ એ કહે છે કે દેશના તો નથી થયા તો એ રાજ્યના શું થવાના? એમ કે રાજકારણમાં ઝેર પ્રસરાવવાનું કામ એમણે કર્યું છે એવું લખ્યું છે એની અંદર. અને આ આખો તંત્રી લેખ એ એ કહે છે કે આ ઝેરી વાતાવરણ, ઝેરી સમયગાળામાંથી, વિષમાંથી અમૃત નીકળે એવું કંઈક કરવાનું છે. આ વાતમાં ઘણા બધા સંકેત છે. લોકસત્તાએ આજે કાકા પુતण्यांचं ગાઠી ભેટી वाढल्या, दोन्ही पवार पुन्हा एकत्र येणार એના વિશે પણ વિગતે અહેવાલ આપ્યો છે. અને એમ કે છે કે એની એ પાછા કેટલીક સંસ્થાઓમાં તો સાથે છે અને કે છે કે મહારાષ્ટ્રના લોકોની એમના મહારાષ્ટ્રના લોકોના હિત ખાતર એક સાથે આવવું એમાં ખોટું શું છે એની વાત કરે છે. અને આ લોકસત્તામાં જ નહીં, લોકમતમાં પણ, લોકમત અખબાર પણ જવાહરલાલ દરડાનું અને એમના પુત્રો જે ચલાવે છે એ એ એની અંદર પણ એ કહે છે કે અજીત દાદા પવારને પાછા કોટ કરીને પણ કહેવામાં આવ્યું છે કે શરદ પવાર ज्या संस्थाचे अध्यक्ष आहेत त्यात मीही सदस्य म्हणून काम करतो डेक्कन शुगर इन्स्टिट्यूटમાં. आता तिथे जातो ते उपमुख्यमंत्री म्हणून जात नाही. रयत शिक्षण संस्थेमार्फत साडेचार लाख गोर गरिबांचा मुलांचा ना शिक्षण दिले जातं. तिथे एआयचा काय वापर करू शकतो, या शाळेतील विद्यार्थ्यांचे नवीन पेढी कशा पद्धतीने देऊ शके शकतो, त्याकरिता फंड कसे उभे करू शकतो, याबद्दल आम्ही शासनामध्ये काम करतो. અને એ કહે છે કે માનનીય શરદ પવારજી અને માનનીય વડાપ્રધાન પણ આ બાબતમાં ચિંતિત છે એની એ વાત કરે છે. અને કહે છે કે અમે તો એક પરિવારના છીએ એટલે વારંવાર મળીએ એમાં નવાઈશું, આ વાત એ કરે છે. એટલે મહારાષ્ટ્રની અંદર શું થઈ શકે હવે?
જો ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે, તમને ખ્યાલ છે કે રાજ ઠાકરે એ છે ને ભારતીય જનતા પાર્ટી સાથે રહીને ભારતીય જનતા પાર્ટીએ એમનો ઉપયોગ કર્યો અને હવે છે ને કંઈ જાજુ ફેણી શક્યા નથી. બંને ભાઈઓ એ તમને ખ્યાલ છે કે બાળા સાહેબ ઠાકરેનો વારસ કોણ એ મુદ્દે જ એમની વચ્ચે ખટરાગ થયો હતો. આમ તો બાળા સાહેબ ઠાકરે પોતાના રાજકીય વારસ તરીકે રાજ ઠાકરેને તૈયાર કર્યા હતા, પરંતુ blood is thicker than water, છેવટે તો ઉદ્ધવ ઠાકરે એમના રાજકીય વારસ બન્યા અને એનાથી રૂસણે બેસેલા રાજ ઠાકરે અલગ મનસે કરીને એક એક રાજકીય પક્ષ સ્થાપ્યો, પણ એનું એ કંઈ જાજુ ઉપજી શક્યું નહીં. ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ એનો ઉપયોગ કર્યો અને હવે એને બરાબર સમજાઈ ગયું છે કે મરાઠી માણસાંચા હિતાસાઠી, કારણ કે આ ગુજરાત લોબી, આ ત્યાં મહારાષ્ટ્રમાં તો આ શબ્દ પ્રયોગ વપરાય છે કે મહારાષ્ટ્રના જે મહત્વના પ્રોજેક્ટ છે એ ગુજરાત લઈ જવામાં આવે છે, એની સામે એમનો રોષ છે અને એ બાબતમાં મરાઠી લોકો એ બધા જ છે ને સંગઠિત છે. હવે એ બાબત એટલે કે ઉદ્ધવ અને રાજ ઠાકરે ભેગા થાય તો શું થાય? તો શિવસેનામાં જે તડા પડ્યા છે ને એકનાથ શિંદેની સાથે જે લોકો ગયા છે એ લોકો પાછા ઉદ્ધવ ઠાકરેના અને રાજ ઠાકરેના એમની છત્રછાયામાં પાછા ફરે એવું પણ બની શકે. અને બીજી બાજુ શરદ પવાર અને અજીત દાદા પવાર ફરીને એક થાય તો અજીત દાદા પવારની સાથે જે લોકો ગયા છે એ ફરીને અજીત દાદા અને શરદ પવાર એક થાય તો એમની સાથે આવી જાય તો શું થાય? તો થાય એ કે ભારતીય જનતા પાર્ટી પોતાની બહુમતી ગુમાવી દે અને આવા સંજોગોમાં એમની સાથે કોંગ્રેસ તો એમની સાથે છે જ છે, એટલે બહુમતી ત્યાં એ તમને ખ્યાલ આવે છે કે બહુમતી નો મોરચો એમનો ફરીને પાછો એસ્ટાબ્લિશ થઈ જાય. તો પછી મુખ્યમંત્રી કોણ બને? ઉદ્ધવ ઠાકરે જો મુખ્યમંત્રી બને તો અજીત દાદાને પણ કદાચ વાંધો હોઈ શકે, રાજ ઠાકરેને વાંધો હોઈ શકે. આવા સંજોગોની અંદર વયોવૃદ્ધ ઢળતી ઉંમરે પણ આ મજબૂત મરાઠા નેતા એ કદાચ એ ખેલ નાખી શકે અને એ બધાનું બોન્ડિંગ જે કરે છે એ આમ તમે જોયું કે ઉદ્ધવ ઠાકરેની જ્યારે સરકાર હતી ત્યારે પણ એને બધાને સાથે રાખવાનું કામ શરદ પવાર કરી રહ્યા હતા અને શરદ પવાર ફરીને એકવાર મુખ્યમંત્રી પદે આરૂઢ થાય તો આ બધા જે છે એમને એક સાથે લાવી શકે, કોંગ્રેસ પણ એમની સાથે રહી શકે. શરદ પવારમાં સર્વમિત્ર એ પ્રકૃતિ છે. અને શરદ પવારે નરેન્દ્ર મોદીની સાથે જે વેર વાળવાનું છે, રાજકીય વેર વાળવાનું છે, એ ખેલ એ મોદીને પણ બતાવી શકે ને મોદી માટે નાગપુર પ્રતિકૂળ છે એવા સંજોગો અત્યારે તો આકાર લઈ રહ્યા છે. અને જો મહારાષ્ટ્ર એમના હાથમાંથી નીકળી જાય તો મોદીને માટે કેવા સંજોગો થાય, મોદી અને અમિત શાહને માટે કેવા સંજોગો નિર્માણ થાય એ તમે સમજી શકો છો. અને શરદ પવાર જો મુખ્યમંત્રી બને ફરીને એકવાર, આમે જ્યારે વડાપ્રધાન પદ માટે કે મુખ્યમંત્રી પદ માટે કોઈ ઉંમરનો બાદ ક્યારે હોતો નથી. તમને ખ્યાલ છે કે એક્યાસી બ્યાસી વર્ષે મોરારજી દેસાઈ વડાપ્રધાન બન્યા હતા. એમની મહેચ્છા તો નહેરુ ગયા પછી તરત જ વડાપ્રધાન થવાની હતી. એના પછી શાસ્ત્રીજી થયા તો એ ચૂંટણી ન લડ્યા, પણ ઇન્દિરા ગાંધીની સામે એ ચૂંટણી લડ્યા અને હાર્યા હતા. એમની પાર્ટીમાં ત્યારે તો જેને ચૂંટણી થતી હતી, ભારતીય જનતા પાર્ટીમાં તો આવી ચૂંટણી નથી થતી. અને છેક એમનો વારો ઓગણીસો ને સિત્તોતેરમાં આવ્યો હતો ને એ પણ પોતાની મુદત પૂરી નહોતા કરી શક્યા. એટલે શરદ પવાર મુખ્યમંત્રી થાય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. ક્યારેક શરદ પવાર વડાપ્રધાન થવા માટેની મહેચ્છા ધરાવતા હોય એવું બને, પણ હવે કદાચ વડાપ્રધાન તરીકે કોઈ નવી પેઢીને એ આગળ કરે અને કેન્દ્રમાં પોતાના દીકરી સુપ્રિયા સુળેને એ કેબિનેટ મિનિસ્ટર તરીકે જોવા માંગતા હોય એવું પણ બને. મુખ્યમંત્રી જો શરદ પવાર બને તો બે કે ત્રણ નાયબ મુખ્યમંત્રી પણ બની શકે. જો આંધ્રમાં પાંચ પાંચ નાયબ મુખ્યમંત્રીઓ બન્યા હતા જગનમોહન રેડ્ડીના શાસનમાં, તો મહારાષ્ટ્રમાં ત્રણ મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી કેમ ન બની શકે? ઉદ્ધવ ઠાકરે મુખ્યમંત્રી રહી ચુક્યા છે, એ શરદ પવારની મિનિસ્ટ્રીમાં એ નાયબ મુખ્યમંત્રી બની શકે. અજીત દાદા પવાર બની શકે નાયબ મુખ્યમંત્રી, અને કોંગ્રેસમાંથી જે કોંગ્રેસનો નુમાઇંદો હોય એ પણ નાયબ મુખ્યમંત્રી બની શકે અને એ રીતે સરકાર બની શકે. આ આ શક્યતા છે. અને આ જે છેલ્લા બે દિવસથી જે સમાચારો મહારાષ્ટ્રની અંદર વહેતા થયા છે, જે રીતે ઠાકરે બંધુઓ સાથે આવવાની વાત છે અને એને અધિકૃતપણે સામનાના તંત્રીલેખમાં વ્યક્ત કરવામાં આવી છે શક્યતાને, અને લોકસત્તા અને લોકમત જેવા મોટા ગજાના અખબારોની અંદર શરદ પવાર અને અજીતદાદા પવાર એ પણ પાછા ભેગા થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આવા સંજોગોની અંદર મહારાષ્ટ્રની અંદર દેવેન્દ્ર ફડણવીસની સરકારને ઘર ભેગી કરવાની શક્યતા નકારી શકાય નહીં. એકનાથ શિંદેનું શું થાય એ હવે આવતા દિવસોમાં જોવાનું. પણ એકનાથ શિંદે પણ જો શરદ પવારની કુર્નિશ બજાવે અને ઉદ્ધવ ઠાકરેનું નેતૃત્વ સ્વીકારે તો કદાચ એમને કેબિનેટ મંત્રી પણ બનાવી દેવામાં આવે અને મહારાષ્ટ્રમાં અને ગુજરાતમાં પણ મુખ્યમંત્રીમાંથી કેબિનેટ મંત્રી બન્યાની પરંપરા રહી જ છે. બાબુભાઈ જશભાઈ પટેલ ગુજરાતમાં અને સુરેશ મહેતા ગુજરાતમાં એ મુખ્યમંત્રી બન્યા પછી પણ મંત્રી બન્યા જ છે. અને ત્યાં શંકરરાવ ચવ્હાણ મુખ્યમંત્રી બન્યા પછી એ એમનાથી ઘણા જુનિયર એવા શરદ પવાર જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમની કેબિનેટમાં એ મંત્રી પણ બન્યા છે. હોદ્દો મહત્વનો છે અને રાજકારણીઓ સત્તા પીપાસુ હોય છે એ તમે અને હું આપણે બધા જાણીએ છીએ. એમને આદર્શોની વાતો એ ખાલી ભાજી મૂળા જેવી હોય છે એ તમે ને હું આપણે બધા જાણીએ છીએ. પ્રજા પણ હવે સમજતી થઈ જ ચૂકી છે. એટલે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.